વાસ્તુશાસ્ત્ર, એક પ્રાચીન ભારતીય સ્થાપત્ય વિજ્ઞાન, કુદરતી તત્વો અને કોસ્મિક ઉર્જા સાથે સુમેળમાં રહેવા માટે રહેવાની જગ્યાઓ ડિઝાઇન અને ગોઠવવા માટે માર્ગદર્શિકા અને સિદ્ધાંતો પ્રદાન કરે છે. જ્યારે વાસ્તુશાસ્ત્રમાં આરોગ્ય, સુખ અને સમૃદ્ધિ સહિત જીવનના વિવિધ પાસાઓનો સમાવેશ થાય છે, ત્યારે ઘણી વખત સંપત્તિ અને વિપુલતાને આકર્ષવા માટે ટિપ્સ અને ઉપાયોની શોધ કરવામાં આવે છે. આ વ્યાપક માર્ગદર્શિકામાં અમે ખાસ કરીને સમૃદ્ધિ વધારવા અને તમારા જીવનમાં સંપત્તિ આકર્ષિત કરવાના હેતુથી વાસ્તુ ટિપ્સનું અન્વેષણ કરીશું. પ્રવેશ અને મુખ્ય દરવાજો. ઘરના મુખ્ય પ્રવેશ દ્વારને ઉર્જા પ્રવાહ માટે પ્રવેશ દ્વાર માનવામાં આવે છે. ખાતરી કરો કે તે સકારાત્મક ઉર્જા આકર્ષવા માટે સારી રીતે પ્રકાશિત, ક્લટર ફ્રી અને સૌંદર્યલક્ષી રીતે આનંદદાયક છે. મુખ્ય દરવાજો આદર્શ રીતે ઉત્તર, પૂર્વ અથવા ઈશાન દિશાઓ તરફ હોવો જોઈએ, કારણ કે આ ધન અને સમૃદ્ધિ માટે શુભ માનવામાં આવે છે. મુખ્ય પ્રવેશ દ્વારની સામે વૃક્ષો, થાંભલાઓ અથવા વસ્તુઓ જેવા કોઈપણ અવરોધો અથવા અવરોધો મૂકવાનું ટાળો, કારણ કે તે ઉર્જાના પ્રવાહમાં અવરોધ લાવી શકે છે. સંપત્તિની દિશા. ઘરનો ઈશાન ખૂણો ધન અને વિપુલતાના સંચય સાથે જોડાયેલો છે. આ ક્ષેત્રને સ્વચ્છ, અવ્યવસ્થિત અને સુવ્યવસ્થિત રાખીને સક્રિય કરો. સકારાત્મક ઉર્જા અને વિપુલતાને આકર્ષવા માટે સમૃદ્ધિના પ્રતીકો જેમ કે સંપત્તિનું ફૂલદાની, રત્નનું વૃક્ષ અથવા લાફિંગ બુદ્ધાને ઉત્તર પૂર્વ ખૂણામાં મૂકો. ઈશાન ખૂણામાં અસંતુલન પેદા કરતા કોઈપણ ભારે માળખા અથવા તત્વો ટાળો, કારણ કે તે સંપત્તિ ઉર્જાના પ્રવાહને અવરોધે છે. કેશ બોક્સ અથવા સેફનું પ્લેસમેન્ટ. કેશ બોક્સ, તિજોરી અથવા કિંમતી ચીજવસ્તુઓ ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં અથવા રૂમમાં રાખો. દક્ષિણ પશ્ચિમ દિશા સ્થિરતા, સુરક્ષા અને સંપત્તિના સંચય સાથે સંકળાયેલી છે. ખાતરી કરો કે કેશ બોક્સ અથવા તિજોરી સ્વચ્છ, વ્યવસ્થિત અને સારી સ્થિતિમાં રાખવામાં આવી છે. આ વિસ્તારમાં અવ્યવસ્થિત અથવા બિનજરૂરી વસ્તુઓ ટાળો, કારણ કે તે નાણાકીય અવરોધો ઊભો કરી શકે છે. રંગો અને સરંજામ. ઘરની સજાવટમાં ધન અને સમૃદ્ધિ સાથે જોડાયેલા રંગો જેવા કે લીલો, જાંબલી, વાદળી અને સોનાનો ઉપયોગ કરો. આ રંગો હકારાત્મક ઉર્જાને ઉત્તેજિત કરે છે અને વિપુલતા આકર્ષે છે. અવકાશમાં ઉર્જા અને જીવન શક્તિના પ્રવાહને વધારવા માટે પ્રકૃતિના તત્વો જેમ કે ઇન્ડોર છોડ, તાજા ફૂલો અથવા સુશોભન સ્ફટિકોનો સમાવેશ કરો. સરંજામમાં ઘાટા અથવા નીરસ રંગો ટાળો, કારણ કે તેઓ સંપત્તિ ઉર્જાના પ્રવાહમાં સ્થિરતા અને અવરોધની લાગણી પેદા કરી શકે છે.
રસોડું અને ભોજન વિસ્તાર. વાસ્તુશાસ્ત્રમાં રસોડાને પોષણ અને વિપુલતાનો સ્ત્રોત માનવામાં આવે છે. સકારાત્મક ઉર્જા આકર્ષવા માટે રસોડું સ્વચ્છ, સારી રીતે વેન્ટિલેટેડ અને સારી રીતે પ્રકાશિત હોય તેની ખાતરી કરો. ગેસ સ્ટવ અથવા રસોઈની શ્રેણીને રસોડાના દક્ષિણ પૂર્વ ખૂણામાં રાખો, કારણ કે તે અગ્નિ તત્વ સાથે સંકળાયેલું છે અને સમૃદ્ધિનું પ્રતિનિધિત્વ કરે છે. ઘરના ઈશાન ખૂણામાં રસોડું રાખવાનું ટાળો, કારણ કે તે ધન સંચય માટે અશુભ માનવામાં આવે છે. મની પ્લાન્ટનું પ્લેસમેન્ટ. મની પ્લાન્ટ ને વાસ્તુશાસ્ત્રના ધન અને સમૃદ્ધિ આકર્ષવા માટે એક શુભ છોડ માનવામાં આવે છે. સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધારવા માટે લિવિંગ રૂમના ઈશાન ખૂણામાં અથવા અન્ય કોઈ વિસ્તારમાં લીલા ફૂલદાની અથવા વાસણમાં મની પ્લાન્ટ મૂકો. બેડરૂમ અથવા બાથરૂમમાં મની પ્લાન્ટ મૂકવાનું ટાળો, કારણ કે તે અસંતુલન પેદા કરી શકે છે અને આ વિસ્તારોમાં ઉર્જાના પ્રવાહમાં વિક્ષેપ પાડી શકે છે. બેડરૂમ અને સૂવાની દિશા. બેડરૂમ આદર્શ રીતે ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં સ્થિત હોવો જોઈએ, કારણ કે તે સ્થિરતા, સુરક્ષા અને સંપત્તિના સંચય સાથે જોડાયેલો છે. સૂતી વખતે પલંગ એવી રીતે મૂકવો કે હેડબોર્ડ દક્ષિણ કે પશ્ચિમ તરફ હોય. આ ગોઠવણી આરામમાં વધારો કરી શકે છે, સારી ઊંઘને પ્રોત્સાહન આપે છે અને હકારાત્મક ઉર્જાને આકર્ષે છે. પલંગને સીધો બીમની નીચે અથવા બાથરૂમ સાથે વહેંચાયેલ દિવાલની સામે રાખવાનું ટાળો, કારણ કે તે ઊંઘમાં ખલેલ પેદા કરી શકે છે અને એકંદર સુખાકારીને અસર કરી શકે છે. ફુવારો અથવા પાણીની વિશેષતા. વાસ્તુશાસ્ત્રમાં પાણીને ધન અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. સકારાત્મક ઉર્જાના પ્રવાહને વધારવા અને વિપુલતાને આકર્ષવા માટે લિવિંગ રૂમ અથવા બગીચાના ઉત્તર પૂર્વ ખૂણામાં એક નાનો ફુવારો, માછલીઘર અથવા પાણીની સુવિધા સ્થાપિત કરો. ખાતરી કરો કે પાણીની સુવિધા સારી રીતે જાળવવામાં આવી છે, સ્વચ્છ છે અને કોઈ પણ સ્થિરતા અથવા અવરોધોથી મુક્ત છે. બેડરૂમમાં અથવા રસોડામાં પાણીની વિશેષતાઓ મૂકવાનું ટાળો, કારણ કે તે અસંતુલન પેદા કરી શકે છે અને ઉર્જાના પ્રવાહને વિક્ષેપિત કરી શકે છે. અભ્યાસ અથવા હોમ ઓફિસની દિશા. ઘરેથી કામ કરતા વિદ્યાર્થીઓ અથવા વ્યવસાયિકો માટે અભ્યાસ અથવા હોમ ઓફિસ આદર્શ રીતે ઉત્તર પૂર્વ અથવા ઉત્તર દિશામાં સ્થિત હોવી જોઈએ. આ સંરક્ષણ શૈક્ષણિક અને વ્યાવસાયિક કાર્યોમાં એકાગ્રતા, ધ્યાન અને સફળતાને પ્રોત્સાહન આપે છે. ખાતરી કરો કે અભ્યાસ અથવા હોમ ઓફિસ સુવ્યવસ્થિત, ગડબડમુક્ત અને ઉત્પાદકતા અને સર્જનાત્મકતા વધારવા માટે સારી રીતે પ્રકાશિત છે. બેડરૂમમાં અભ્યાસ અથવા હોમ ઓફિસ મૂકવાનું ટાળો, કારણ કે તે ઊંઘમાં ખલેલ પેદા કરી શકે છે અને એકંદર સુખાકારીને અસર કરી શકે છે.
નિયમિત સફાઈ અને શુદ્ધિકરણ. કોઈ પણ નકારાત્મક અથવા સ્થિર ઉર્જાને દૂર કરવા માટે ઋષિ, કપૂર અથવા અન્ય શુદ્ધિકરણ ઔષધિઓને બાળીને રહેવાની જગ્યાએ નિયમિતપણે સાફ અને શુદ્ધ કરો. તાજી હવા અને કુદરતી પ્રકાશ ઘરમાં પ્રવેશવા માટે બારી બારણા ખોલો. જીવનશક્તિ, સકારાત્મકતા અને સુખાકારીને પ્રોત્સાહન આપે છે. દેવી તરફથી આશીર્વાદ મેળવવા માટે અને તમારા જીવનમાં વિપુલતા અને સમૃદ્ધિને આકર્ષવા માટે નિયમિત ધાર્મિક વિધિઓ અથવા પ્રાર્થના કરો. નિષ્કર્ષમાં, તમારી જ્યાં વસવાટ કરો છો તે જગ્યામાં સંપત્તિ અને સમૃદ્ધિ માટે વાસ્તુ ટિપ્સનો સમાવેશ કરવાથી એક સુમેળભર્યું વાતાવરણ ઊભું થઈ શકે છે, જે હકારાત્મક ઉર્જા, વિપુલતા અને સમૃદ્ધિને આકર્ષે છે. તમારા રહેવાની જગ્યાને વાસ્તુશાસ્ત્રના સિદ્ધાંતો સાથે સંરેખિત કરીને અને સરળ ઉપાયો અને ગોઠવણોનો અમલ કરીને તમારી સંપત્તિ ઉર્જાના પ્રવાહને વધારી શકો છો અને તમારા નાણાકીય લક્ષ્યો અને આકાંક્ષાઓને પ્રગટ કરી શકો છો. યાદ રાખો કે વાસ્તુશાસ્ત્ર એ એક સર્વગ્રાહી વિજ્ઞાન છે, જે એકંદર સુખાકારી અને સફળતા માટે અનુકૂળ સંતુલિત અને શુભ વાતાવરણ બનાવવા માટે દિશા, સ્થાન અને તત્વો જેવા વિવિધ પરિબળોને ધ્યાનમાં લે છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.